કે જ્યારે બીજ રોપાયેલું ત્યારથી આ દંપતીઓએ આજ સુધી ધામને ખૂબ સહાય કરેલી છે. તો બાબાને અને હરિને પ્રાર્થના કરીશ કે એમનું ખૂબ પરમ કલ્યાણ થાય, અનંત ગણું પ્રભુ એમને આપે અને જન્મો જન્મનું પરમ કલ્યાણ થાય એવી બાબાના ચરણમાં પ્રાર્થના. પણ હા, અમારે કરવું છે.
ૐસાઈરામ. આજે 13 તારીખનો પ્રોગ્રામ ગોઠવેલો હતો, પણ સવારથી જ એવું થતું કે કેમ સફળ થશે. છેલ્લે 4 વાગ્યા સુધી આખરે બાબાને પૂછવું પડ્યું કે હવે શું કરીએ. દોરડું લાવેલા, તાડપત્રી લાવેલા, પણ બાબાએ ના પાડી દીધી અને અમે તાડપત્રી બાંધવાનો વિચાર જ નહીં કર્યો. ને અત્યારે જોઈ તો દ્રશ્ય એવું લાગે કે વરસાદ આવેલો જ નહીં એવું લાગ્યું મને. બીજી વિશેષ વાત તો સાંઈ ભક્તોના પગલાં અમારા ઘરે પડે એવી ક્યારથી અમને અપેક્ષા હતી અને બાબા ક્યારે ઘરે આવે એ દિવસ આજે આવી ગયો અને બાબા પણ અહીંયા હયાત આવી જ ગયા એવું અમને આજે લાગ્યું.
ૐસાઈરામ. દરેક સાંઈ ભક્તોના અને મારા ગામના વડીલો, બાળકો, માતાઓ, બહેનોના ચરણમાં વંદન. સાહેબે ગયા વર્ષે જાહેર કરી દીધેલું કે આવું દર વર્ષે થતું રહેશે અને આપણે જે બોલીએ સારા માટે બોલીએ તો થતું જ રહે. એટલે આપણે આમ પણ વિચારવાનું કે આપણે હંમેશા સારું જ બોલવું જોઈએ ને એ શબ્દ એ બ્રહ્મ છે અને બ્રહ્મ એ સત્ય થઈને જ રહેશે. અને એક બીજી વાત કે સતીશભાઈ આપણને જે રસ્તો બતાવ્યો છે, ગયા વર્ષે પણ મેં વાત કરેલી, 2023માં જ્યારે રામેશ્વર ગયા અમે, ત્યાં એટલા આશીર્વાદ મળ્યા અને સવારમાં પ્રભાત 4 વાગ્યાથી ત્યાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ સાંભળ્યા અમે. ત્યારથી સતીશભાઈના મનમાં વિચાર આવ્યો કે આપણે પણ આવું કંઈક કરવું જોઈએ અને તરત જ ત્યાંથી આવીને પાઠની શરૂઆત 5 વ્યક્તિઓથી શરૂ કરી અને આજે ત્યાં શું ને શું બની ગયું, કેટલું સરસ સદાવ્રત ચાલુ થઈ ગયું. એટલે આપણે વિચાર કરવા જેવી વાત છે કે આપણે કરવું જોઈએ કે નહીં. દરેકે પોતાના ઘરમાં આપણા માટે, પોતાના માટે પણ વિષ્ણુ સહસ્ત્રના 108 નામ વાંચવા જોઈએ. આપણી તો રક્ષા થાય, આપણા ઘરની થાય, આપણા બાળકો, દીકરાઓ બધાની રક્ષા થાય. અને એવો અહેસાસ સતીશભાઈને દરેક વખતે બાબાએ કરાવ્યો છે. ઉજ્જૈનમાં ગયા ત્યાં બાબાએ સાક્ષાત